તો આ તરફ ભાજપ પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા કચ્છના પ્રવાસે છે, ત્યારે જગદીશભાઈ વિશ્વકર્માએ અહીં કચ્છી કારીગરો સાથે પણ મુલાકાત કરી હતી, જેમાં લોકલ ફોર વોકલને પ્રોત્સાહન આપવાનો સંદેશ આપવામાં આવ્યો. જગદીશ વિશ્વકર્માએ કારીગરો સાથે ચાય પે ચર્ચા કરી. ભાજપ પ્રદેશ પ્રમુખને મળીને કારીગરોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો. તો જગદીશભાઈ વિશ્વકર્મા અલગ અલગ જિલ્લા તેમજ તાલુકાની મુલાકાત લઈ રહ્યા છે. હાલ તેઓ કચ્છના પ્રવાસે પણ પહોંચ્યા હતા અને સંગઠનના તમામ જે કાર્યકર્તાઓ છે, આગેવાનો છે, પાયાના કાર્યકર્તાઓ છે, તેઓ તેમની સાથે ઉપસ્થિત રહ્યા હતા. સાથે સાથે ધારાસભ્ય છે તેમજ સાંસદ છે વિનોદભાઈ ચાવડા, તે પણ હાજર રહ્યા હતા. ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા તેમજ વિરેન્દ્રસિંહ જાડેજા સાથે પણ તેઓએ મુલાકાત કરી હતી.
અને અહીંયા સાહેબ જે કારીગરોને મળ્યા એમાં અમને બહુ આનંદ થયો, કારણ કે કોઈ એટલા બધા આવે છે, કોઈ કારીગરોને સાથે મળતા નથી. તો આ સાહેબ આવીને ડાયરેક્ટ લોકલ ફોર વોકરનું કરી અને બધા કારીગરોને સાથે મળ્યા, એટલે અમે લોકોને કારીગરોને બધાને આનંદ થયો છે અને અમને તો ખાસ કરીને બધાને બહુ જ આનંદ થયો, મજા આવી ગઈ એવું થયું.
સાહેબ, તમને મળ્યા, તમે સાહેબ ભેગી વાત પણ કરી, કેવું લાગી રહ્યું છે તમને?
બહુ સારું લાગ્યું.
એમની ભેગી જે ચાય પે ચર્ચા હતી તેનો અનુભવ એક અલગ જ હતો. એક તો એમણે એમના અનુભવ શેર કર્યા, અહીં કને જે બધા આર્ટિસન આવ્યા હતા એમણે એના અનુભવ શેર કર્યા, શું માર્કેટ છે બધી અમને પૂછા કરી અને કાંઈ પણ જરૂરિયાત હોય તો એમની વાત કરી કે કોઈ તકલીફ હોય તો જણાવજો.
તમારો કેવો અનુભવ રહ્યો એમને ભેગી વાત કરવાનો? તમારા ભેગા ફોટા પણ પડાવ્યા એ લોકોએ, તમે શું કહેશો?
મેં એમને એક સ્વામી વિવેકાનંદની બુક આપી અને એમણે જણાવ્યું કે વોકલ ફોર લોકલ જે છે એને હજી થોડું પ્રોત્સાહન મળે એના માટેના એ લોકો વધુ વધુ પ્રયત્ન કરે છે.
હા, બસ આજે બધા આવ્યા, બધા કારીગરો બધા એ લોકોએ સારું ગોઠવ્યું હતું. બધા કારીગરોને સપોર્ટ કરવા માટે બધી ચર્ચા થઈ ને બધા કારીગરો સારી રીતે રિસ્પોન્સ આપ્યો, બધાને ચર્ચા સારી કરીને બધું આપણું કચ્છનું જે છે બધું લોકલ પે વોકર એ પણ હજી પણ પ્રોડક્ટ વધે ને હજી પણ બહાર માર્કેટમાં પડે ને બધાને કારીગરોને સપોર્ટ મળે એની બધાને ચર્ચા અને અભિપ્રાય ને બધો સારો મળ્યો કે આગળ જતા પણ રિસ્પોન્સ સારો મળશે એવું બધાને આશ્વાસન આપ્યું.